જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના સોંદરડા નજીક ગોડાઉનમાં આગ લાગ્યાની ઘટના બનવા પામી હતી, જેમાં વહેલી સવારે બારદાનના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી કે જેને લઈ સ્થાનિકો દ્વારા ગોડાઉનના માલિકને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ તાલુકા નગરપાલિકા દ્વારા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા કે જેમાં કલાકોની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી, ત્યારે લાખો રૂપિયાના બારદાન બળીને ખાખ થયા હતા. તો આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. ત્યારે આ બનાવને લઈને ગોડાઉનના માલિકે જણાવ્યું હતું કે સોંદરડા ઉદ્યોગનગરમાં મારું ગોડાઉન આવેલું છે. અહીંના સ્થાનિક લોકો દ્વારા મારા ગોડાઉનમાં આગ લાગ્યાની મને જાણ કરાઈ હતી અને મારા ગોડાઉનમાં આગ લાગ્યાની જાણ થતાં હું તાત્કાલિક અહીં ગોડાઉને આવ્યો હતો, ત્યારે આગના કારણે લાખો રૂપિયાની નુકસાની થઈ હોવાનું તેમણે જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.